હાય ફેમિલી, સ્વાગત છે ફરી એક તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજ ભાઈ આપણે ગયા હતા કામે, પણ ગઢાળા પહોંચ્યા હતા. ફોન આવ્યો ભાઈ શેઠનો કે ભાઈ આજ છે રજા, તો આપણે પાછા આવી ગયા વાડીએ. તો આજે માંડવીમાં રાપ આવવાની છે, માંડવી કાઢવા જોઈએ, વેટ કરવી. વાગ્યા છે નવ વાગ્યા છે, જોઈ શકો છો. તો ઘડીક વેઇટ કરવી, કહેતા હતા ટ્રેક્ટર આવવાનું છે પપ્પા, તો ઘડીક વેઇટ કરવી. આવવાનું કાલે આવવાનું હતું, પણ કાલે તો ભાઈ વી ગયા હતા બહાર ગામ, તો આજ આવે છે. તો આપણે હું તમને માંડવી પણ બતાવી દઉં કેવી છે એ. ચોમાસું હોય એવું ખડ થઈ ગયું છે ને, પાછું લીલું. જો દસ દી વર્ષો પાછું ઢોરને સરે એવું થઈ ગયું. જો ખડ આપણા ધારની માંડવી. જો મિત્રો, સામે કપા રહ્યો ને એનાથી આપણી આ ધારની માંડવી એટલી ફરીથી લીલા પાંદડા થઈ ગયા. જો ઘણ ખરી ઉગી ગઈ છે માંડવી અંદર. હવે તો ટ્રેક્ટર આવે કાઢી જ નાખવી છે. જો અહીંથી એટલું ત્રાસ્યું રહ્યું ને છે, આ બધી કાઢવાની. ટ્રેક્ટર આવે એટલે ઉલાળી જ નાખવી છે બધી. ઉગી બહુ ગઈ છે, અમુક તો સુકાઈ ગઈ. જો આ હાવ સુકાઈ ગઈ. આમાં કેવી ઉગી છે જોઈએ. આમાં તો ઓછી નથી દેખાતી, પણ વચ્ચે વચ્ચે ઘણી જગ્યાએ ખેંચે છે ને, તો ભાઈ ઉગી ગયેલી દેખ દેખાય છે.
પણ આપણે તો નહીં એટલો બધો વાંધો આવે, કારણ કે હવે તો માવઠું ગયું, તો હવે આપણે ખેહીને ભેગું કરી જ લેવું છે. હટ ઉતાવળ જ રાખ્યું છે. હવે ટ્રેક્ટરની વાટે જ જીવી. આ છે આપણે ચારક વીઘાનું વાવેતર માંડવીનું. ઝટકા તારે બધા તૂટી ગયા જો, ઝટકા બન્યા. આ બધું ખુલ્લું છે, એમ કર્યું ને બધું વાવેતર થાય એવું છે, પણ લેવલ કરવા માંગે છે. અહીંથી ત્રાસ્યું બધું ખુલ્લું છે એટલામાં. ચાલો હું તમને નીચેની માંડવી બતાવું. આ આપણી ધાર હો, તરસિંગડો ડુંગર હોય એવી છે કે નહીં? તરસિંગડો ડુંગર હો ભાઈ. તો અહીંથી આપણે રહ્યું ને સામે રહીને આપણી કટકી છે, ચાર વીઘાની અહીંયા વાવેતર છે. રાજુભાઈની રીંગણી. હવે કઈ રીંગણી ભાવ છે નહીં, હવે પેલા જેવો. પાડોશીની રીંગણી. પપૈયા, હાલો પપૈયા ખાવા. કેટલો કાંઠાળો જો છે ને, આ બદામ કરતા લેવલે લેવલ છે જો. પોર આવડા આવડા થઈ ગયા. આ કલમી આંબો, આ કલમી આંબો, અને આ છે આપણી માંડવી. ઉપર છે એટલે હેઠે છે જો, બે એક જ છે હો, હેઠે ઉપર બે એક જ બિયારણ છે. આ કટકીની માંડવી. તો મિત્રો ટ્રેક્ટર આવે, ટ્રેક્ટરની વેટ કરવી છે. ટ્રેક્ટર આવે તો પાછળ પાછળ ભેગું કરવાનું ચાલુ જ કરી દેવું છે. તો વેટ કરવી, નવ વાગ્યા છે. ટ્રેક્ટર આવે પછી મારી મમ્મી હમણાં આવે છે ભાત લઈને, પછી આપણે છે ને ચાલુ જ કરી દેવું પાછળ ભેગું કરવાનું, કારણ કે આજ મારે રજા છે તો ઘડીક વેઇટ કરવી. તો મિત્રો મમ્મી તો ભાત લઈને વી આવ્યા, પણ ટ્રેક્ટર વાળો હજી આવ્યો નહીં. વાગ્યા કેટલા? સાડા દસ થયું, અગિયાર વાગ્યે આવવાનો છે ને.
હા,
હજી મિત્રો કઈ ટ્રેક્ટર વાળો આવ્યો નથી. તો તો આ શેઢા મોસમની છે ને એટલીક જો પડી છે, તો તોડવી છે બેઠા બેઠા.
માંડવી તોડી
ટ્રેક્ટરની વાટ જોઈ છે, બેઠા બેઠા તોડવી જો શેઢા મોસમની. ટ્રેક્ટર વાળો કાંઈ હજી આવ્યો નથી. અગિયાર વાગ્યાનું કહેતો, પણ આ ટ્રેક્ટર વાળાનું કંઈ નક્કી ન હોય કાંઈ, કે કેરે ને આવે કેરે.
આવી જાય, જટ આવી જાય.
ત્રણ દિવસે આમ નામ કે છે આ જવું ને કાલ આવું ને આ જવું ને કાલ આવું, પણ હજી આવ્યો નથી.
તો ઘડીક વેટ કરી, કારણ કે આપણે ટિફિન લઈને આવ્યા છીએ. મારે તો તમને ખબર રજા જ છે, તો આપણે આજ વાડીએ ખાવાનું છે, બપોરો કરવાના છે. જોઈએ હવે લગભગ બપોર પછી આવશે કા?
ના ના, આવી જાય તો આવી જાય, બે હાંકવા જવાનો હતો બીજા.
એમ
હમ.
તો આનું ભાઈ કઈ કહેવાય નહીં, હાંજે પાડે.
એને ત્રણ ટ્રેક્ટર છે, એક ઈતરિયા કાલ ગયું હતું.
એમ.
હા, એક ઈતરિયા, પછી એક ગઢાળામાં અને એક ગામમાં.
હમ હમ તો ઘડીક વેટ કરવી, નકર બપોર પછી વાત. તો આટલી આપણે માંડવી તોડી નાખી શેઢા મોસમની.
તો મિત્રો, ટ્રેક્ટર તો કાંઈ આવ્યું નહીં, પણ અમારા ગામના ઠાકરશીભાઈ ઝાલા આયા ચા પાણી પીવા. તો ચાલો આપણે એને ચા પાણી પાઈ દઈશું ઠાકરશીભાઈ ઝાલાને.
એમ કે આડોળું કે
તમે કહેજો તમ તારે આ માંડી જો તિહાર ઉતાવળ કરીને ક્યાં બે ત્રણ ટીમ કાઢ નાખી તમ તારે પૈસા.
હવે કંઈક રોલ કરવાનો થાય તો કહી દો તમારે.
હું આડોળું ગમે ને કે
મારા બીજે અટર પટર લેવામાં કાંઈ લાગી જાય ને, બીજા થોડા પૈસા મારે કાંઈ હોનીના નથી દેવાના, પણ મારે બીજું અટર પટર લેવાય ને એમ.
ના ના, હા હા,
આડોળું કાક
તમારે રીંગણી અને મરચી મારી નાખી ને અમને હામું લઈને ગઈ અહીંથી આ ગયો ને બધું એ બધું એમાં નાખ્યું,
એમાં કાંઈ ન મળ્યું. અરે અરે, રામ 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 રામ.
વળ્યું નહીં કાંઈ. અત્યારે સર ભાવ શું કરવાનો? અત્યારે રીંગણા નહીં, ખાલી ત્રણ જબલા કાલે મોકલ્યા હતા ને તો ઓગણી હોન પી લઈ ત્રણ જબલા તો ભૂકા કાઢી નાખો તો કોઈને માંગવાય ન પડે.
અત્યારે આવડા નહીં જો રીંગણા જો છે. અત્યારે અત્યારે પાંચ મણ ઉતરતા હોય તો થઈ જાય, તમે
ચા મૂકી છે,
મંડળમાં લઈ આવે
ઠાકુ કાકા આવ્યા છે મહેમાન,
ભરાય જાય તોય.
પછી શોર્ટ થયો ને બંધ કરી આપણે એક બે હરમાંથી
ચા પાઈ દેવી વાડીની.
મને
બે મંડળમાં ઉપાડ લે.
મસ્ત બનાવો બનાવો.
આ તો વાંધો નહીં, અમારે પલ્યું નહીં, અમારે રોજ લખો.
ઉભરો આવ્યો કે નહીં સાનો?
આવ્યો આવ્યો.
હા, પલ્લું નથી એટલે સારું.
હા, પલ્યું નહીં લોટ મૂક્યો પછી
જલ્દી કરો ઠાકુ કાકા.
બસ
લટકો બધી હતો જ તે.
હવે તમારે ખાંડ નાખ્યો નાખી દો.
હા, હવે ખાંડ નાખજો,
તમને તે હારું નહીં કરે, આને થોડુંક નાનું કર્યું
આ તો ઝટકાને હું તે વાવડી બજારમાં ગયો ને મારે રાતે રાતે ભાવ
મીડિયમ કરજો, બહુ ન કરતા કર્યું નકર પીછે છે ને.
ગળ્યો નથી જ કરવો બહુ ત્યાં તો.
માપે જ કરજો. બસ બસ બસ.
લ્યો, યા બાપા સારું થઈ ગયું એમ જેમ તમારે કરવું હોય.
કાલ ક્યારે હા, એ એમાં જ હોય ને, બવણીમાં સીધું નાખી દેવાનું બેન. આવે
હા, અને આસપાસ મારે જો ગાડી છે, કાલે આ કામે વિયો જાય ને તો ભારે દખ થાય.
એટલે ભેળો
આજ રજા છે ને.
હા,
લ્યો ઠાકુ કા માવો.
એટલે ભેળો કરવો, બધું ભેળું કરી નાખશે
બવણો એવો મોટો ગોતવો પડે મારે, ભેગું જ કરવાનું.
તો ભેળો ન કરાય ને,
એને કીધું કે હારી નાખી.
ગાનું પી
પણ એ બોલો નહીં થાય.
હમ કાંઈ કાંઈ ન થાય.
કાંઈ ન થાય, સારું જ હોય ગીત. અને હજી ગા વિયા ને એક ટકનું ભરાવાનું છે. જો હવારમાં હું કાંઈ પૂગું નહીં અહીંયા, આનું ટિફિન કરવાનું.
હમ
હવે હવારમાં મારે ડેરી ભેગું થાય તો કામ ક્યારે કરવું?
હમ
એટલે હવારનું સાંજ કા ઠાકુભાઈ
ચાલો વાડીની ચાની મોજ હો ભાઈ.
એ તો વગર સાર નાખીને ઘઉં વાવી દીધી.
બસ બસ બસ, ગળ્યું મોટું કરવાનું હોય.
હું કહું એમ કરી દે તો
જો જીરું કર્યું ને ઠાકુભાઈ, એમાં દધાણા બહુ
ચાલો મિત્રો, વાડીની ચા
વાદળે
પડી.
પીવા.
શું કીધું? મકાઈ દેવી વાવી દો, કાં ઘઉં વાવી દો, બે વસ્તુ
હા,
વાહ ભાઈ વાહ,
મેં કીધું.
મકાઈ ન કરી સારું
ઘટે જ નહીં હો કઈ.
હા, હું તો
ને જતા બધું.
ઠાકુર તો ક્યાં, એને જવાનું છે ગામમાં.
તો ચાલો આપણે ઘડીક બપોરો બપોરા કરી લેવી, ઘડીક આરામ કરવી. ટ્રેક્ટર આવશે બપોરે બાર સાડા બારે. ચાલો મિત્રો, તો આપણે તો જમવા બેસી જઈએ. વાગ્યા છે ભાઈ સાડા બાર. તો આપણે તો ટિફિન લઈને જો કે આવ્યા હતા, કામે લઈ જવાનું હોય પણ રજા હતી એટલે આપણે આજ વાડીએ જ ખાવાનું છે. જોઈએ હું હું છે. મરચા, આમાં છે રોટલી, શાક શેનું ભર્યું છે માળીએ, જોઈએ હવે. વાહ ભાઈ વાહ, રીંગણા બટેટાનું શાક. તો ચાલો મિત્રો બપોરો કરવા. વાડીની કંઈક મજા અલગ જ હોય મિત્રો, વાડીએ ખાવાની મજા જ અલગ હોય. તો ચાલો બપોરો કરી લેવી બધા મેઠે. જો બધા મેઠે મજા જ આયા રાખે. હા મિત્રો, વાડીએ ખાવાની મજા જ આયા રહે. તમે અહીંયા ગામમાં ઘેરે તમે ખાતા હોય તો ખાલી બે એકથી બે જ રોટલી ખાવ, પણ અહીંયા તમે વાડીએ ખાવ ને ચાર પાંચ રોટલી તમારા આરામથી છૂટી જ જાય, મજા જ આયા રાખે. જો બાકી હું બે જ રોટલી ખાઉં, બેથી ત્રણ, પણ અહીંયા છે ને ચાર પાંચ રોટલી હોય, ઘટે જ નહીં કાંઈ. આ મારી મિની હો, પાળેલી મિની છે, રોજ રોટલી ખાવા આવે છે.
ઓલા હસુડાને દેખાય હસુને.
ફાઇનલી મિત્રો આપણે બપોરા કરી લીધા છે અને ટ્રેક્ટરે આવી ગયું છે, જોઈ શકો છો. હા, ઉગી તો ઘણી જાય છે માંડવી, ઘણી ઉગી ગઈ. તો આ પેલો સાથે ચાલુ કર્યું છે ટ્રેક્ટર વાળાએ. માંડવી તૂટે છે ઘણી હો, જો બહુ તૂટે છે માંડવી. આ રીતનો ઉતારો છે મિત્રો. હવે કેટલી થાય શું ખબર હવે. તમારે ખાવું હોય તો ખાઈ લ્યો, જાઓ. હે પપ્પા, તૂટે છે બહુ માંડવી હો. આમ જો આ ઢગલા મોઢે છે, જો કેટલી તૂટે છે, બહુ તૂટે છે માંડવી. જો આ જો નકરા ઢગલા થાય છે, ભારે કર્યા, ભીનું પડે છે હોય છે.
તમે અણી શું રે શું કરશો કે ઉગી ગઈ હાવ, ઉગી ગઈ હાવ.
જો હે ઉગી ગઈ ને મિત્રો, માંડવી બહુ ઉગી ગઈ અને આ તૂટે છે. જુઓ તમે, આ આ તૂટી જ જાય છે બધી, આમ જો નકરી. આ જો ભીનું પડે છે બહુ. જોઈએ હવે કઈ રીતનું થાય છે એ. તો મિત્રો હવે ટ્રેક્ટર આપણું જાય છે ઉપર, ધાર ઉપર. ધાર ઉપર છે ચાર ચાર પાંચ વીઘાની, તો ઉપર ચડાવે છે ટ્રેક્ટર હવે. અહીંયા તો બધું લેવાઈ ગયું આ કટકીનું, આ તો લઈ લીધી બધી. આને આપણે એક દિવસ સુકાવા દઈશું આ માંડવીને, કારણ કે ગારો બહુ સોંટે છે, એટલે એક દિવસ સુકાવા દઈશું, પછી આપણે ભેગી કરશું. શેઢા મોસમથી ચાલુ કર્યું છે, પેલા આડા આડા શેઢા લઈ લે, પછી ઊભું આંકશે. પેલા આડા શેઢા લઈ લઈ, પછી ઊભું.
શેઢા મોસમ લેવી પડશે એટલી માંડવી વળવામાં કેવડાવે ને. તો મિત્રો આપણે બે શેઢા મોસમના સા લઈ લીધા છે. એક ઓલો હતો આ ડોસા અને એક આ ટ્રેક્ટરને હાલવા નડે ને તો લઈ લીધું, એટલું રહ્યું છે. તો ચાલો લઈ લઈએ. હમ હજી થોડાક જ સા લીધા લાગે, આ બધું બાકી જ છે. જો આડા શેઢા લઈ લીધા હેઠે ઉપર બે, આટલું લીધું છે. તો સામે રહ્યું ને એટલે આ બધું બાકી છે. આમ હજી એક આ સા લેવો પડશે, કારણ કે ટ્રેક્ટર વળવામાં અહીંયા નડશે, તો હજી આ લેવો પડશે. તો ચાલો આ લઈ લેવી. સરવા મળી ફરી ફરી જ કરે નકરી, બોલો. તો ચાલો આ લઈ લીધો શેઢો.
આ ટૂંકું લેવાય ગયું હોય સારું એટલું આમ.
તે બે શેઢા લીધા, એક અહીંયા ને એક અહીંયા. હવે એકેય લેવાનું નથી. ઉપર લઈ લીધો, આ બે લઈ લીધા. તો મિત્રો ટ્રેક્ટરવાળા ભાઈ તો ગયા અને હું તો ઝૂંપડીએ બેઠો હતો, કારણ કે ભેગું કરીને થાકી ગયો તો ઘડીક. તો આપણે ઘડીક બેસી ગયા હતા, તો ઉપર બધું કમ્પ્લીટ હાલી ગયું છે. તો ચાલો આંટો મારવા જઈએ. તો મિત્રો કમ્પ્લેટ બધે ટ્રેક્ટર હાંકી નાખ્યું છે અને આપણે એક દિવસ આને તપવા દઈશું. હવે કાલનો દી પોરો ખાઈ જાહું અને પમ દિવસથી આપણે બધું ભેગું કરવાનું ચાલુ કરી દેવાનું છે. આ ત્રણેક વીઘા છે, તો કાલ ભાઈ. ચાલો મિત્રો, તો પાછા આપણે ઝૂંપડી આવી ગયા ભાઈ.
પાછું ટ્રેક્ટર એક આવ્યું છે.
તો આજ માટે એટલું જ.